અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતમાં રોજે રોજ ચોરીના અવનવા કિસ્સાઓ સામે આવે છે, ત્યારે ઉધના પોલીસે ATM મશીનમાં એલ્યુમિનિયમની પટ્ટી લગાવી લોકોને ઠગતા બે રીઢાઓને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા. સુરતના ઉધના પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમીના આધારે ATM મશીનમાં રૂપિયા નીકળે તે ભાગે એલ્યુમિનિયમની પટ્ટી લગાવી રૂપિયાની ચોરી કરવાની કોશિશ કરનાર બે રીઢાઓ, જેમાં મૂળ યુપીનો અને હાલ પાંડેસરા બમરોલી રોડ પર પ્રભુનગરમાં રહેતા સુરજ રાજારામ કારુસ અને બીજો ઓરિસ્સાનો અને હાલ પાંડેસરા હરિઓમનગરમાં રહેતા દીપુ સોલાનાયકને ભાઠેના રામદેવનગર સોસાયટી પાસે આવેલા ઇન્ડસઇન્ડ ATM પાસેથી ઝડપી પાડ્યા હતા. આરોપીઓ ATMમાં રૂપિયા ઉપાડવા આવતા લોકોના રૂપિયા ફસાઈ જાય તે માટે ATM મશીનમાં એલ્યુમિનિયમની પટ્ટી લગાવતા હતા, જેથી ગ્રાહક ATMમાંથી બહાર ગયા બાદ ટોળકીનો એક સાગરીત ATMમાં જઈ એલ્યુમિનિયમની પટ્ટીમાં ફસાયેલા રૂપિયા ઉપાડી લેતો હતો, જ્યારે અન્ય એક સાગરીત ATM બહાર રેકી કરતો હતો. હાલ તો ઉધના પોલીસે બંનેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ઉધના પોસ્ટે વિસ્તારમાં ભાઠેનાના રામદેવનગર જે વિસ્તાર છે એમાં ઇન્ડસલેન્ડ બેંકનું ATM છે. ત્યાંથી ઉધના ડિસ્ટાફના માણસો પેટ્રોલિંગ દરમિયાન ત્યાંથી બે શંકાસ્પદ ઇસમોને ઝડપી પાડેલ. તે દરમિયાન એમની ગતિવિધિ જોતા તેઓ ઇન્ડસલેન્ડ બેંકની જે ATM છે, ATM ઉપર એલ્યુમિનિયમની પટ્ટી મારી અને કોઈ માણસ જ્યારે પૈસા એમાંથી કાઢવા આવે ત્યારે પટ્ટીના હિસાબે પૈસા ન નીકળે અને બાદમાં એ જ્યારે જે વ્યક્તિ જે પૈસા ઉપાડનાર છે ત્યાંથી જતો રહે તો એમાંથી જે પટ્ટી કાઢી અને પૈસા લઈ લેવા એ રીતની મોડસ ઓપરેન્ડી કરી અને ચોરી કરતા હોય તેવું માલુમ પડે. જે સંબંધે બે ઈસમો છે, સૂરજ કારુસ અને દીપુ નાયક, આ એ બંનેની ધરપકડ કરવામાં આવેલી છે અને ઉધના પોસ્ટે વિસ્તારનો જે ગુનો દાખલ થયેલ છે તે ડિટેક્ટ કરવામાં આવેલ છે.